નશાબંધી મંડળ ગુજરાત ટ્રસ્ટના હોદ્દેદારો દ્વારા આચરાયેલા વ્યાપક કૌભાંડની સરકાર તપાસ કરી વહીવટ ચેરિટી કમિશનરને સોંપે. બે હજાર તેરમાં ટ્રસ્ટના નામે જમીન ખરીદવા રૂપિયા તેર કરોડ ચૂકવાયા છતાં આજ સુધી ટ્રસ્ટના નામે કોઈ જ જમીન ન હોવાનું ટ્રસ્ટના અન્ય હોદ્દેદારોને જાણમાં આવતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવાઈ. છેલ્લા કેટલાક સમયથી ગુજરાત પોલીસ દ્વારા ગુજરાતમાં ઘુસાડવામાં આવી રહેલા વિદેશી ડ્રગ્સને પકડવાના સમાચાર આપણને સમાચારના માધ્યમો દ્વારા જાણવા મળતા હોય છે. આટલું ડ્રગ્સ પકડાતું હોવા છતાં રાજ્યના સામાન્ય લોકો અને યુવાધન નશાના બંધાણી બનતા જ જાય છે. આવા નશાના બંધાણી લોકોને નશાના બંધનમાંથી મુક્ત થાય તે માટે ગુજરાતમાં વિવિધ સામાજિક સંસ્થાઓ જાગૃતિ લાવવા અને તેઓની સારવાર કરવાનું કામ કરતી હોય છે. તે પૈકીની એક સંસ્થા એટલે નશાબંધી મંડળ ગુજરાત, જેની સ્થાપના ઓગણીસો સાહીઠમાં કરવામાં આવી. નશા મુક્તિના નામે ચાલતા આ નશાબંધી મંડળના ગરીબોની સારવારના નામે ગુજરાત અને ભારત સરકાર પાસેથી કરોડો રૂપિયાની ગ્રાન્ટ લઈ તેનો સદુપયોગ કર્યા સિવાય અમુક ટ્રસ્ટીઓ દ્વારા કૌભાંડ આચરવામાં આવ્યા હોવાનું જાણમાં આવ્યું છે. આથી આ અંગે સરકાર દ્વારા જેમ બને તેમ જલ્દી યોગ્ય તપાસ કરી આ ટ્રસ્ટનો વહીવટ ચેરિટી કમિશનર હસ્તક કરવામાં આવે તેવી નશાબંધી મંડળ સાથે સંકળાયેલા અન્ય આગેવાનોની માંગણી છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
અ, નમસ્કાર. નશાબંધી મંડળ અ, ગુજરાત અ, નો હું અ, ચેરમેન છું. મારું નામ વિવેક દેસાઈ છે અને છેલ્લા અ, લગભગ અ, ઘણા વર્ષોથી આમાં એક મોટા જમીનનું પણ એક કૌભાંડ છે અને બીજું એક નાણાકીય કૌભાંડ છે. ટોટલ થઈને લગભગ પચીસ ત્રીસ કરોડનું આ કૌભાંડ છે. એ કૌભાંડને લઈને જે લોકોને ગેરકાયદેસર રીતે છૂટા કર્યા છે, જે નિયોજકોને, જે કાયમી કર્મચારીઓ છે એમને, અને જે લોકો હોસ્પિટલો ચલાવે છે, હોસ્પિટલોમાં જે ભ્રષ્ટાચાર ચાલે છે એને વાતને લઈને આ એક આખી અ, આખું આ- આનું આયોજન કરેલું છે. અ, આ આખી મેટર અત્યારે કોર્ટમાં છે. આ બધા જ નિયોજકો, કાયમી કર્મચારીઓ કોર્ટમાં ગયા છે. હું પણ મારા અ, જે મને પણ એ લોકોએ હોદ્દા પરથી રિમૂવ કર્યો છે એના માટે હું પણ કોર્ટમાં આજે જઈ રહ્યો છું. આજે મારી એક અ, પહેલી મારે અરજી દાખલ કરવાની છે. અને બીજા કર્મ બીજા જે અમારા હોદ્દેદારો છે, જેમને જેમની સહીથી આ વહી- વહીવટ થતો હતો ટ્રસ્ટમાં, એમની સહી અ, એ લોકોએ અ, બેંકમાંથી રિમૂવ કરી અને એમની સહી, એ લોકોની સહી દાખલ કરી છે, ડૉક્ટર મિસ્ટર જીતેન્દ્ર અમીન અને પીડી વાઘેલા. એટલે એ લોકોની સહી દાખલ કરી છે. એના માટેનો આ આ મુખ્ય આ એક અ, ઝઘડો જે હતો અથવા તો જે કંઈ છે કૌભાંડની વિગત એ મેં આપને આપી અને એ પરથી મને એવું લાગે છે કે મીડિયાના માધ્યમ થકી જો આ વાત લોકો સુધી પહોંચે તો અત્યારે જે નશાબંધી મંડળ અને આટલું આટલું બધું જે નશાનું આપણે મુક્તિનું અભિયાન ચાલે છે દેશવ્યાપી, તો એમાં તમારા સહકારથી આ વાત લોકો સુધી, આ ભ્રષ્ટાચાર લોકો સુધી પહોંચે એટલી જ એના માટેની મારી એક. બે હજાર બારમાં જમીન નશાબંધી મંડળે પ્રકાશચંદ્ર અગ્રવાલ પાસેથી ખરીદી અને એ એમણે એમ કહ્યું કે હું દસ્તાવેજ કરી આપીશ. દસ્તાવેજ કર્યા પહેલા આ લોકોએ પૈસા ચૂકવી દીધા અને આજે એ વાતને બાર વર્ષ થયા, નથી પૈસા આવ્યા, નથી જમીન આવી. તેર કરોડ રૂપિયા, અને તેર કરોડ રૂપિયાના ચેક પણ અમને મળ્યા છે, બે વાર મળ્યા અને બે બંને વાર ચેક બાઉન્સ થયા, એટલે એની ફરિયાદ ચાલુ છે. એ પહેલી ફરિયાદમાં હાજર પણ નથી થયા એટલે કોર્ટે એમના નામનું વોરંટ કાઢ્યું છે, એમની વાઈફની સહી છે એટલે એમના નામનું સમન્સ કાઢ્યું છે. આટલું છે. આંકડાકીય સરકાર, ગુજરાત સરકારની ગ્રાન્ટ છે અગિયાર લાખની, જેમાં આ લોકોનો પગાર થતો હતો, પણ એ પગારમાંથી પાંચ છ લાખ રૂપિયા તો કરશનભાઈ સોનેરીની પેલા પેટ્રોલ ને ડીઝલ ને ડ્રાઈવરને ટેલિફોન ખર્ચને એમ જ જતા રહેતા હતા. એટલે પાંચેક લાખ રૂપિયામાં આ લોકોનો પગાર કેવી રીતે કરવો ચોવીસ પચીસ જણાનો. એ બીજું કે જે સરકારની ગ્રાન્ટ આવે છે, કેન્દ્ર સરકારની, એ પ્રોજેક્ટ રિલેટેડ ગ્રાન્ટ છે. એ ગ્રાન્ટ જે પાંચ હોસ્પિટલો છે એને મળે છે, એ ટોટલ બે કરોડની આવે છે દર વર્ષે. તો એ ગ્રાન્ટમાંથી એનો વહીવટ થાય છે અને એ ગ્રાન્ટનો વહીવટ એવો છે કે એમાં તમારે અમુક પ્રકારના બધા રાખવા પડે કે ભાઈ આટલા યોગ ટીચર છે કે કાઉન્સેલર છે કે આવી રીતના એમાં એનો એનું બધું છે ગાઈડલાઇન્સ, એ પ્રમાણેનું કશું જ થતું નથી.